બલિદાનનું મહાન સ્મારક એટલે વઢવાણ ખાતે આવેલ પ્રાચીન માધાવાવ. ઝાલાવાડના વઢવાણ ખાતે આવેલ પ્રાચીન માધાવાવમાં બે શિલાલેખ મળી આવેલ છે. સંસ્કૃત ભાષામાં લખેલ શિલાલેખ અનુસાર તેનું બાંધકામ વાઘેલા વંશજના રાજા સારંગદેવના સમયમાં ઈસવીસન 1275માં શરૂ થયું અને પૂર્ણ કરણદેવ દ્વિતીયના સમયમાં થયું. રાજા કરણદેવ વાઘેલાના નાગર બ્રાહ્મણ મંત્રી દ્વારા ઈસવીસન 1294માં વિક્રમ સંવત 1350માં તેમના માતા પિતાની સ્મૃતિમાં કરવામાં આવ્યું છે. તેમાં તેનું વર્ણન બે માળ ધરાવતી પથ્થરથી બનેલી વાવ તરીકે થયું છે. બીજો શિલાલેખ ઘણો જ ઘસાઈ ગયેલો છે. તે નાગર મંત્રી સોઢલના પુત્ર લક્ષ્મીદેવી અને સોમના પુત્ર સિંધુની વાત કરે છે, જેઓ કદાચ માધવના માતા પિતા હશે. આ વાવ રાજ્ય સંરક્ષિત સ્મારક છે, પણ તેની યોગ્ય સારસંભાળ થતી નથી. દંતકથા અનુસાર આ વાવ તેના બાંધકામના 12 વર્ષ બાદ પણ સૂકી હતી. રાજપુરોહિતે આ વાવમાં પાણી લાવવા માટે 32 લક્ષણા દંપતીના બલિદાનની જરૂર જણાવી, તે પણ રાજ પરિવારમાંથી હોય. તેથી જન કલ્યાણાર્થે રાજકુમાર અભયસંગ અને તેની પત્નીએ તે બલિદાન માટે તૈયારી બતાવી. તેઓ લગ્નના વસ્ત્રો પહેરી વાવમાં ઉતર્યા. જેવા તેઓ સાતમા પગથિયે પહોંચ્યા કે વાવમાં પાણી ભરાયું અને તેઓ તેમાં ડૂબી પોતાના જીવનું બલિદાન આપ્યું. તેઓના બલિદાન થકી આ વાવમાં પાણી આવ્યું. આ એક જાણીતી દંતકથા છે અને તેના પર લોકગીતો બન્યા છે. સ્થાનિક લોકોમાં એવી પણ લોકવાયકા છે કે અહીં ભૂતનો વાસ છે અને દર 3 વર્ષે અહીં એક વ્યક્તિનો ડુબાડી ભોગ લે છે. આ વાવ પૂર્વ પશ્ચિમ દિશામાં બાંધવામાં આવી છે. પ્રવેશ પશ્ચિમ દિશામાં છે, જ્યારે વાવનો કૂવો પૂર્વ દિશામાં છે. તે 55 મીટર લાંબી છે અને પગથિયા 49.80 મીટર લંબાઈમાં સમાયેલા છે. વાવમાં લાંબા સાંકડા પગથિયા દ્વારા દાખલ થવાય છે. દરેક કૂટમાં ગોખલાઓ છે, જેમાં મૂર્તિઓ છે. તેમાં ભૈરવ, સપ્તમૈત્રિકા, નવગ્રહ, દશાવતાર અને અન્ય દેવદેવીની મૂર્તિઓ છે, જેમને તેમની જર્જરિત સ્થિતિને કારણે ઓળખવી મુશ્કેલ છે. એક ગોખલામાં એક યુગલની મૂર્તિ છે. તે માધવ તથા તેની પત્નીની છે. તેની નીચે ટૂંકો લેખ છે. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.